નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અગિયાર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે ડૂમ નંબર બે છે ને તે મિત્રો ફૂલ જોવા મળી રહ્યો છે અને મિત્રો ડૂમ નંબર બેમાં એકથી પાંચમાં પાલ ઉતરેલા છે. ત્યારબાદ મિત્રો ડૂમ નંબર એકમાં આજે છૂટા છૂટા વકલ જોવા મળી રહ્યા છે અને મિત્રો હાલ જો હરાજીનું કામકાજ ચાલુ જ છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. મિત્રો જી વીસ ઓગણચાલીસ નંબર બીટી બત્રીસ તેમના કેવી ક્વોલિટીના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. ડૂમ નંબર બેમાં પિલો નંબર સોળથી આજે હરાજી ચાલુ કરવામાં આવેલ છે.
ભળે છે ડૂસોલ નો મજા આવે, ના આવે એમાં મજા ના આવે, ડૂસો ભળે જેલ નો મજા આવે.
પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર,
એમ.
પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, તેરસો પાંચ, તેરસો એક કેવું, તેરસો એક.
તેરસો ને એક, તેરસો ને એક ભાવ જો છે મિત્રો. બીટી બત્રીસ છે અને જી વીસ એ મિક્સમાં છે. તેરસો ને એક વજનમાં સારું છે થોડુંક. તેરસો ને એકોતેર, તેરસો ને એકોતેર ભાવ થયો છે મિત્રો. બીટી બત્રીસ છે, વજનમાં બહુ સારી હો.
બાર છોતેર.
બારસો ને છોતેર, બારસો ને છોતેર ભાવ છે મિત્રો. આ બીટી બત્રીસ છે, બારસો ને છોતેર, વજનમાં હાવ હળવી છે. બારસો ને પચીસ, બારસો ને પચીસ જેવી છે, વજનમાં થોડી હળવી ને ફોતરે માઇનર ધૂળ છે અને ડંક એક ટકા જેવો દેખાય છે મિત્રો.
હલો ભાઈ, હલો.
અગિયારસો ને એકસઠ ઓગણચાલીસ નંબર મગફળી છે મિત્રો. વજનમાં હાવ હળવી છે, ફોતરે માઇનર ધૂળ છે. અગિયારસો એકસઠ. બારસો પૂરા બીટી બત્રીસ, આ વજનમાં હાવ હળવી છે મિત્રો. બારસો પૂરા, ક્વોલિટી બહુ સારી છે, ફોતરે વજનમાં હળવી.
એટલે હું માસ્ક પહેરું.
બારસો પૂરા બીટી બત્રીસ, બારસો પૂરા ત્યાં સો કોથળા ઉપર છે મિત્રો. વકલ મોટો, વજનમાં હળવું, એકસો આઠ કટા.
આવ્યો ને આવ્યો ભાઈ.
એ બાપ, એ જયંતિભાઈ, આપણે રાધે કૃષ્ણમાં ને એ જયંતિભાઈ, એ જયંતિભાઈ.
અગિયારસો પૂરા જેવી છે, વજનમાં હા વળવી મિત્રો, અગિયારસો પૂરા. મિત્રો, આપણે આગળ વિડીયોમાં ભાવ જાણી લીધા મિત્રો, તે ભાવ વીસ કિલોના છે. અને મિત્રો, આજે બહુ એવું સુપર ક્વોલિટીમાં હજુ જોવા મળેલા નથી મિત્રો. જે મિત્રો સુપર ક્વોલિટીના તો ચૌદસો પ્લસના ભાવ થાય જ છે મિત્રો.